નાગલપરના ગ્રામ પંચાયતના સરપંચ પદે શિવમગર ગુસાઈ જંગી લીડથી જીતશે તેવો દાવો કરાયો. નાગલપર ગામના સરપંચ પદના પ્રબળ દાવેદાર શિવમગર રમણીકગર ગુસાઈ કાર્યાલય નિયાણીઓના હસ્તે ખુલ્લું મુકાયું હતું. મોટી સંખ્યામાં ગામના દરેક સમાજના અગ્રણીઓ, વડીલો, ભાઈઓ, બહેનો, ખેડૂતો, શિવમગરના પરિવારજનો, સગા સંબંધીઓ ઉપસ્થિત રહ્યા હતા. શિવમગર ગુસાઈના નાગલપર ગ્રામ પંચાયતના સરપંચ પદના દાવેદારનું નિશાન પેટી વાજુ છે, તેના પર મહોર મારવા સૌને અપીલ કરાઈ હતી. શિવમગર ગુસાઈ એ કાર્યાલય ખુલ્લું મુકાતા ગામ લોકોને ખાતરી આપી હતી કે જો હું સરપંચ પદે ચૂંટાઈ આવીશ તો સૌને સાથે રાખી અને ગામના દરેક સમાજને ન્યાય આપીશ અને ખૂટતી કડીઓ પૂર્ણ કરવાનો પૂરેપૂરો પ્રયાસ કરીશ. જૈન સમાજના વસંતભાઈ વિસરિયા, બકુલભાઈ ગંગર, શામજીભાઈ વેકરિયા, કલ્યાણજીભાઈ પિંડોરિયા, પરેશભાઈ વેકરિયા, કલ્યાણજીભાઈ વેકરિયા, હુસેન દાઉદ સુમરા, હાસમભાઈ રાયમા, મામદ સાલે મામદ રાયમા, કાકુભાઈ મહેશ્વરી, શામજીભાઈ મહેશ્વરી, કેસરબેન વાલજી કારા, વર્ષાબેન સંગોઈ, મોહનભાઈ મોતા, મહેશભાઈ નાકર, મુકેશભાઈ મોતા, રમેશભાઈ પટણી, વેલજીભાઈ પટણી વગેરે ગામ લોકોએ શિવમગર ગુસાઈને સરપંચ પદે ચૂંટાઈ આવશે તે માટે મોટી સંખ્યામાં જનપ્રતિસાદ મળતો હોવાનો સૂર વ્યક્ત કર્યો હતો. પૂર્વ ઉપસરપંચ પરેશભાઈ વેકરિયા એ કાર્યાલય ખુલ્લું મુકાતા નાગલપર ગામ લોકોનો ઉપસ્થિત રહેવા બદલ આભાર માન્યો હતો.
મારું નામ શિવમાર ગોસ્વામી છે અને સરપંચ તરીકે મેં ઉમેદવારી નોંધાવેલી છે અહીંયા નાગલપુર ગામની અંદર ને દરેક સમાજને સાથે રાખી અને વિકાસના કાર્યો કરવા છે અમને ને દરેક સમાજની પૂરી એવી ખાતરી મળેલ છે અમને.
ખાસ કરીને જ્યારે આજે કાર્યાલય કોના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું, શું કહેશો?
જેવો કે અમારી નિયાણી છે અહીંયા ત્રણ ચાર, એના હાથે ખુલ્લું મૂકવામાં આવ્યો છે.
આજે મોટી સંખ્યામાં ગામ લોકો ઉપસ્થિત રહ્યા હતા, તો ગામ લોકોને જો આપ ચૂંટાઈ આવશો તો શું ખાતરી આપો છો, કેવા વિકાસના કામો કરશો?
અમારી જે પેનલ છે અને દરેક સમાજના અગ્રણીઓ છે અને દરેક સમાજને સાથે લઈ અને દરેક એરિયાનો અમે રૂટ ટુ રૂટ અમે દોર કર્યો છે અને દરેક સમાજના પ્રશ્ન અમે સાંભળ્યા છે અને ખાતરી પૂરી અમે આપી છે એને અને બહુ સારો એવો પ્રતિસાદ મળ્યો છે અમને.
ખાસ કરીને ઉપસરપંચ પદે જ્યારે પરેશભાઈ વેકરિયા હતા ત્યારે પણ ગામને એટલે દરેક સમાજના લોકોને એમણે ન્યાય અપાવ્યો છે. કોઈ પણ પ્રશ્ન હોય તો એમના તરફથી આપણે શું આ વખતે સહયોગ મળી રહ્યો છે?
અમારા જે માજી ઉપસરપંચ છે પરેશભાઈ વેકરિયા, તેઓ તો દરેક બહુ સારા જ કામ કર્યા છે અને ગરીબ માટે પણ સારા કામ કર્યા છે અને પંચાયતની અંદર પણ સારા કામ કર્યા છે. અને માજી સરપંચ છે અમારા જે શામજીભાઈ વેકરિયા, એ વિકાસના કામ ઘણા કરે છે વાડી વિસ્તારની અંદર. આજે એમને પણ પબ્લિક જાત કરી રહી છે શામજીભાઈને.
ખાસ કરીને નાગલપર ગામમાં દરેક સમાજ હળીમળીને રહેતું હોય છે. જૈન મહાજનનો પણ ગામના વિકાસમાં યોગદાન રહેલું છે, શું કહેશો?
દરેક વિકાસની અંદર જૈન સમાજ અમારી સાથે જ રહ્યા, કેટલા વર્ષથી રહ્યા છે અને ભેગા જ છે. એમને એમ એવો સારો એવો અમને સપોર્ટ આપે છે, ડોનેશન પણ એવો સારો આપે છે અમને.
ખાસ આ વિસ્તારની અંદર ખેડૂતો ઘણા બધા રહે છે, તો ખેડૂતો લક્ષી આપ ચૂંટાઈ આવશો સરપંચ પદે તો શું શું કામગીરી?
અમારા ગ્રુપની અને અમારી પેનલની એવી યોજનાઓ છે કે જેટલી પણ યોજનાઓ ખેડૂતની છે એ દરેક સાંભળીને અમે એને કહેશું એને કે આ યોજનાઓ છે બધા આ પ્રકારની. અને અનિરુદ્ધ દવે સાહેબનો પણ અમને ફોન આવેલ છે કે જેટલી પણ યોજના હોય અમને તમને કહેશું ને તમે ફાયદો અપાવજો ખેડૂતોને બધે.
આ જૈન મહાજન ભલે મુંબઈ વસતું હોય, પરંતુ આપને એમનો કેવો સપોર્ટ મળી રહ્યો છે, શું કહેશો?
રોજના એના કેટલા ફોન આવે જૈન મહાજનના રોજના, તમને જી ખપે એ કહેજો અમને અહીંયાથી, તમને શું ખપે છે, એટલો સપોર્ટ મળે છે અમને.
ખાસ તો શું શું સુવિધાઓ ગામ લોકોને મળશે એના માટેના આપના પ્રયત્નો રહેશે?
જો અમુક મેન્ટેનન્સના કામ છે, ગટર ચોકઅપ છે, રસ્તાઓમાં ખાડાઓ ઘણા છે, સફાઈનો બહુ અભાવ છે, નવા કામ કરવાના છે, તો સૌ સાથે મળી અને નવજવાનને સાથે રાખી અને દરેક કામને અમને પાર પાડવાનો છે. ડોનેશન પણ એવો સારો મળશે, અમને વિશ્વાસ છે એવો.
આટલો બધો જનપ્રતિસાદ મળી રહ્યો છે, કાર્યાલયના ઉદ્ઘાટનમાં ગામ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે, શું કહેશો?
જોઈને એકદમ અમને આનંદ આવે છે કે આટલો સપોર્ટ અમને અત્યારથી જ મળી રહ્યો છે એમ. ને હમણાં અમે અહીંયા બુક પણ રાખેલી છે કાર્યાલયની અંદર કે જે પણ સમાજના પ્રશ્ન આવી અમે લખતા જ આવીએ છીએ અહીંયા ને તાત્કાલિક ધોરણે નિરાકરણ કરશું નિવારણ અમે.
વર્ષા જયંતિલાલ સંગોઈ છે અને હું પણ આ ઇલેક્શનમાં પહેલાં પણ આવી ચૂકી છું અને આપણા માંડવી તાલુકાના મહિલા મોરચાની આખા તાલુકાની મહામંત્રી હતી અને હજી પણ સારા એવા કામ ગામના બહારના અત્યારે પણ અમે હજી કરીએ છીએ અને શિવમભાઈ ઊભા છે તો અમને એવી ખાતરી જ છે કે અમે એમની સાથે છીએ, ખભે ખભા મિલાવીને આખો મહાજન એમની સાથે જ રહેશે અને અમને એવું એમ છે કે એ શિવમભાઈ આવશે એટલે કામ અમારા કરશે જ, ગામનો વિકાસ થશે એવી અમે ખાતરી આપીએ છીએ. અને શિવમભાઈ એમ સેવાભાવી છે, સાથે સાથે પરેશભાઈ બી એવા સેવાભાવી છે, શામજીભાઈ વેકરિયા માજી સરપંચ છે, એ પણ અમારા ટર્મમાં સારી જ એવી મહેનત કરી હતી અને પાછી ગૌ સેવા બી એવી કરે છે, ગૌધન બી એવું કરી આપે છે, સંચાલક બી સારી રીતે કરે છે, અવાડા પાણીના સાફ કરીને ગૌ સેવા પણ એવી સારી કરે છે. અને અમને એવું લાગે જ છે કે અત્યારે ગામમાં માહોલ પણ એવો સારો જ છે અને આટલા બધા જનસંખ્યામાં અમે સાથે રહ્યા છીએ, અમને એવું થાય જ છે કે શિવમભાઈ 100% આવશે જ એવી ખાતરી આપીએ છીએ.
બેન કેસરબેન વાલજી કારા પટેલ.
શું કહેશો બેન, હાલમાં જ્યારે ચૂંટણી યોજાઈ રહી છે સરપંચની, ગામમાં નાગલપર ગામમાં 4 ઉમેદવારો છે, કોણ જીતશે, શું લાગે છે બેન આપને?
અમને ત્યાં માહોલ એવો લાગે છે કે જ્યાં જોઈએ ત્યાં જય જયકાર શિવમભાઈનો જ છે ને અમને એમ જ થયું કે શિવમભાઈ જ આવી જશે.
શું કારણ છે શિવમભાઈ આ વખતે સરપંચ પદે ચૂંટાઈ આવશે, શું કારણ?
એનું કારણ ઈ કે આ બધા આટલા 1800 જેટલી વસ્તી છે નાગલપુર ગામની અંદર, તો બધાના ઈ કામ ઈ બે ભાઈ થઈને કરેરા. ભેગા શામજીભાઈ માજી સરપંચ છે, પરેશભાઈ ઉપસરપંચ છે, બધા હળી મળીને સેવાભાવી છે ને બહુ કામ ઈ કરે છે.
બેન, એવા કયા કામો કર્યા છે જે શિવમભાઈ અને એમની ટીમે કે એમને કે તે આ વખતે સરપંચમાં આગળ આવશે?
આ રખડતા ઢોર છે ગામની અંદર, ગાયું છે, પોઠિયા છે, એને બધેની સેવા શિવમભાઈએ બહુ કરે છે. ઘાસ ચારો બધો લઈને ગોદામ બનાવ્યો છે, એમાં બધા પૂરે છે, એમાં ગાયોને બધાને ચારો અપાવે છે. માંદા બીમાર ગાયું હોય એને ઊભી કરવામાં બહુ મહેનત કરે છે, એને ભૂસા ખવડાવે છે, બધી મહેનત બહુ કરે છે ઈ.
આપનો પરિચય?
હું વેલજીભાઈ કાનજી વેકરિયા, નાગલપુરનો રહીશ. મારા બાપુજી માજી સરપંચ પણ હતા આ ગામમાં અને વિશેષમાં મેં મારા બાપુજીએ 100 ચોરસવાર બહુ માણસોને અપાવ્યા છે. રોડ રસ્તા બહુ, માંડવીથી નાગલપુર રોડ એ પણ એનો હેઠળ થયો છે અને વોટર સપ્લાય નાગલપુરમાં પહેલાં હેલોથી પાણી ભરવા જતા નળ ઉપર અને હવે આવી ગયા છે બધાના ઘરે નળ નળ. અને આ ઉમેદથી જ ફરી પાછું એવું જ પારદર્શક વહીવટ ચાલે એવો અમે ઉમેદવાર ગોત્યો છે શિવમભાઈને. અને શિવમભાઈ છે ને બહુ જ સેવાભાવી માણસ છે, એકદમ રેગ્યુલર જેને કહેવાય કે અત્યારે પણ અવાડા, ગૌશાળા, તે સિવાયનો કાંઈ પંચાયતનું કામ હોય, લાઈન તૂટી ગઈ હોય, બીજું ત્રીજું જે કાંઈ હોય છે, એકદમ પૂરેપૂરો લક્ષ દઈ અને એ કામ કરે છે. જેથી કરીને અમે હવે એવો જ નિર્ધાર કર્યો છે, સમગ્ર ગામ અને ગામની તમામ પ્રજા, બધી પ્રજાએ એવો જ નક્કી કર્યો છે કે શિવમભાઈ જ સરપંચ હોવા જોઈએ અને ખપે ખપે ને ખપશે જ. અને શિવમભાઈને અમે જંગી બહુમતીથી જીતાડી ને રહેશું.